સાબરમતી નદીની સ્વચ્છતામાં કોર્પોરેટરો ફરક્યા જ નથી, જ્યારે અમદાવાદના મેયર, ધારાસભ્યો અને કમિશનરે પરસેવો પાડ્યો હતો. અમદાવાદ શહેરના મધ્યમાંથી પસાર થતી સાબરમતી નદીને આજે 15મી મેથી સાફ કરવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. મેયર પ્રતિભા જૈન અને ધારાસભ્ય સહિત ભાજપના પદાધિકારીઓ અને મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની દ્વારા નદીમાં ઉતરીને સફાઈ કરવામાં આવી હતી. મેયરે હાથમાં ગ્લવ્સ તેમજ મોઢે માસ્ક બાંધીને હાથમાં પાવડો લઈને સફાઈ કરી હતી. મ્યુનિસિપલ કમિશનર, સ્ટેન્ડિંગ ચેરમેન અને શાસક પક્ષના નેતાએ હાથથી નદીમાં લોકો દ્વારા નાખવામાં આવેલી ધજાને મહા મહેનતે બહાર નીકાળી હતી. નદીમાંથી ખૂબ જ કચરો, પ્લાસ્ટિક, ભગવાનના ફોટા, ધજાઓ, માળાઓ, ફૂલો અને પથ્થરો સહિતની ચીજવસ્તુઓ નીકળી છે. આ સફાઈ અભિયાનમાં જાણે કે કોર્પોરેટરોને કોઈ રસ જ ન હોય તેમ કોઈ જ ફરક્યા નહીં. ભાજપના 160માંથી માત્ર 25થી 30 કોર્પોરેટરો જ અભિયાનમાં જોડાયા હતા.
અહીંયા જે ગંદકી આપણા ધ્યાનમાં આવે છે, આના કારણે જનતામાં પણ જાગૃતિ આવશે કે કયા કયા પ્રકારની ગંદકી આપણા જળસ્ત્રોતને, આપણી માતા સમાન નદીને કઈ રીતે ગંદી કરે છે. અને આપણી આ સામૂહિક જવાબદારી છે કે આ આપણે ગંદકીથી બચીએ.
સાબરમતી નદીનું વર્ષો પછી હાલ શુદ્ધિકરણ કરવામાં આવી રહ્યું છે અને આજે અનેક સામાજિક સંસ્થાઓ, અમારા કોર્પોરેશનના કર્મચારી, અધિકારીગણ, કોર્પોરેટરો, ધારાસભ્યશ્રીઓ આજે સ્વચ્છતા અભિયાનની અંદર જોડાયા છે. આજથી જ શરૂ થયેલું સ્વચ્છતા અભિયાન 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ સુધી ચાલશે.
થી કરવામાં આવી રહ્યું છે અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને સાબરમતી રિવરફ્રન્ટ કોર્પોરેશનના અંતર્ગત અહીંયા પદાધિકારીઓ, કાઉન્સિલરશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને અનેકા અનેક સામાજિક સંસ્થાઓની સાથે સાથે નગરજનોની સાથે આજે આ સાબરમતી નદીની જે સ્વચ્છ કરવામાં આવી છે અને જે ગંદકી છે.